વર્ષમાં માત્ર બે વાર ખુલે છે બનાસકાંઠાનું આ ચમત્કારિક નાગ મંદિર. પાલનપુર શહેરના રાજગઢી વિસ્તારમાં નાગણેચી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર વર્ષમાં ફક્ત બે વાર જ ખુલે છે. એક શ્રાવણ વદ પાંચમ nagpanchami અને નવરાત્રિના આસો સુદ આઠમના દિવસે ખુલે છે. પાલનપુર રાજગઢી ખાતે નવાબ સાહેબ વખતનું નાગણેચી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર કહેવાય છે કે સંતાન પ્રાપ્તિ માટે પોતાની માનેલી માનતા પૂરી થાય છે અને માનતા પૂરી કરવા ભક્તો નાગપાંચમના દિવસે આવતા હોય છે. જ્યાં આજે શુક્રવારે નાગપાંચમના દિવસે મંદિરના દ્વાર ખુલતા જ ભાવિક ભક્તો નાગણેચી માતાના મંદિરે દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ મંદિરે આસો સુદ આઠમના દિવસે હવન યોજાય છે, જે રાત્રે બાર વાગે પૂર્ણ થાય છે. જો કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તો આ દિવસે હવનના દર્શન કરી અને પુત્ર પ્રાપ્તિ માટે બાધા માનતા રાખે તો તેની સંતાન પ્રાપ્તિ થાય છે અને સંતાન પ્રાપ્તિની આ માનતા પૂર્ણ કરવા માટે લોકો નાગપાંચમના દિવસે આ મંદિરે દર્શન કરીને બાધા માનતા પોતાની રાખેલી માનતા પૂર્ણ કરીને ધન્યતા અનુભવે છે.
નાગણેશ્વરી માતાનું મંદિર વર્ષમાં બે વાર ખોલવામાં આવે છે. આ રાજા જે હતા ત્યારે રાણીબાઈ આના બેસતા હતા પૂજામાં. અને બીજું એ કે ભાવિ દર્શનો કરવા ભક્તો જે આવી રહ્યા છે એ આસો સુદ આઠમ અને શ્રાવણ સુદ નાગપાંચમના દિવસે આવે છે. પબ્લિકનું ખૂબ જ હોય છે દર્શન કરવાનો, લાભ લેવાનો હશે. આપણે આસો સુદ આઠમના દિવસે હવન થાય છે અને રાતે બાર વાગે પૂર્ણાહુતિ થાય છે માતાજીની હવનની. અને આ નાગપાંચમના દિવસે જે મહત્ત્વ છે, જે બાળકોને સંતાન પ્રાપ્તિ ના થતી હોય એના માટે આ ખોલવામાં આવે છે. અને જે બાધા હોય કે જે બી હોય એ શ્રાવણ સુદ નાગપાંચમના દિવસે પૂર્ણ કરવામાં આવે છે. અને ભાવિ ભક્તો એનો લાભ પણ લે છે દર્શન કરીને, અને માતાજી એને પ્રસન્ન કરીને આનંદ થઈને અહીંયાથી જાય છે.
આ પાલનપુરમાં આવેલું નાગણેજી માતાનું મંદિર અ, આપણા પાલનપુરના નવાબને જ્યારે માનબાઈ સાથે લગ્ન કરવામાં આવેલા ત્યારે માનબાઈએ જ્યારે દાયજામાં આ મંદિર અને શ્રીફળ લઈને આવેલા અને મંદિરમાં એ રોજ ત્યારે અ, પૂજા કરતા અને એમને જણાવેલું કે સિદ્ધપુરથી એક પૂજારીનું કુટુંબ અહીંયા આવીને અ, વર્ષમાં બે વાર, મિનિમમ વર્ષમાં બે વાર પૂજા કરવામાં આવે, જે છે નવરાત્રિની આઠમ અને આજનો દિવસ. અને આજે ઘણા બધા અ, ભક્તો અને લોકો અહીંયા દર્શન કરવા આવે છે, પોતાની મનોકામના પૂરી કરવા આવે છે, પોતાની બાધા અને પોતે રાખડી બાંધવા માટે માતાજીને આવે છે. અને માતાજીને જે બી દિલથી અને મનથી જે બી પ્રાર્થના કરે છે એ માતાજી સો- પૂરેપૂરું પૂર્ણ કરે છે. અને અત્યારે તમે જોઈ શકો છો ઘણું બધું ટોળું ભેગું થયું છે માતાજીને દર્શન કરવા માટે. અને આજનો દિવસ અ, માતાજીને આખો દિવસ મંદિર ચાલુ રહે છે માતાજીના દર્શન માટે અને અ, એમનો લા- પોતાની બાધાને અ, જરૂરિયાતો પૂરી કરવા માટે.
પાલનપુર રાજગઢી વિસ્તારમાં આવેલું આ મંદિર નવાબી કાળમાં આ મંદિરમાં રાજાની સાથે એક પેટીમાં એક પૂજાની પેટી આવી ગયેલી. તેને શુભ સ્થાન ગણી નવાબ સાહેબે અહીં રાણીવાસ હતો તે સમયે નવાબ સાહેબે રાણીઓના દર્શન માટે એક નાનકડા મંદિરની સ્થાપના કરેલી, જ્યાં આ મંદિર વર્ષમાં બે વાર જ ખુલે છે. એક નવરાત્રિની આઠમ અને બીજું શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપંચમી. અહીં આઠમના દિવસે એકવીસ નારિયેલનો યજ્ઞ થાય છે. સંધ્યા ટાઈમ પછી આ યજ્ઞ શરૂ થાય છે અને તેની પૂર્ણાહુતિ મધ્યરાત્રિએ થાય છે. ભાવિક ભક્તો આઠમના દિવસે માનેલી માનતા પૂર્ણ કરવા માટે નાગપાંચમના દિવસે અહીં આવે છે અને આઠમના દિવસે જે કોઈ બાધા કે માનતા રાખે છે તેને માતાજી અવશ્ય પૂર્ણ કરે છે.
નાગણેજી માતાનું મંદિર રાજગઢી વિસ્તારમાં આવેલું છે. નવાબી કાળમાં આ મંદિરમાં રાજાની સાથે પેટીમાં એક પૂજાની પેટી આવી ગયેલી, તેને શુભ સ્થાન ગણી નવાબ સાહેબે અહીંયા રાણીવાસ હતો તે સમયે નવાબ સાહેબે રાણીઓના દર્શનાર્થે એક અહીંયા આ મંદિરનું એક નાનક છોટું સ્થાપના કરેલી. આ મંદિર વર્ષમાં બે દિવસ ખુલે છે. એક નવરાત્રિની આઠમ, નવરાત્રિની આઠમના દિવસે અહીંયા એકવીસ નારિયેળનો યજ્ઞ થાય છે. એ એકવીસ નારિયેળના યજ્ઞમાં સાંજે સંધ્યા ટાઈમ પછી યજ્ઞ શરૂ થાય છે અને તેની પૂર્ણાહુતિ મધ્યરાત્રિએ થાય છે. આ મંદિર બીજું વર્ષમાં નાગપંચમના દિવસે આ મંદિર ખુલે છે. જ્યારે આઠમના દિવસે જે કોઈ ધર્મ પ્રેમીએ આની આ બાધે બાધા આખડી લીધી હોય એ આ નાગપંચમના દિવસે પૂર્ણ કરે છે અને ધન્યતા અનુભવે છે. બીજું, આ મંદિરમાં જે બી ધર્મપ્રેમીને પોતાની જે કંઈ જરૂરિયાત હોય એની મા પાસે માગણી કરે તો લગભગ અમારા અનુભવ પ્રમાણે માતાજીએ એનું કાર્ય પૂર્ણ કરેલ છે અને કરે જ છે એવું અમારા અનુભવના આ ત્રીસ વર્ષના સમયગાળામાં અમે જાણ્યું છે.
વર્ષમાં બે વખત ખુલતા આ નાગણેચી માતાના મંદિરના દ્વાર નવરાત્રિની આઠમ અને શ્રાવણ માસની પાંચમના દિવસે ભાવિક ભક્તો છેલ્લા એક સપ્તાહથી મંદિરનું દ્વાર ક્યારે ખુલે અને માતાજીના દર્શન ક્યારે કરીએ એવી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જ્યાં આજે મંદિરના દ્વાર ખુલતા જ ભાવિક ભક્તોએ નાગણેચી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
અ, આ મંદિર આખા વર્ષ દરમિયાન બે વખત ખુલે છે. એક તો આપણે અ, નાગપાંચમીના દિવસે અને બીજું ખુલે છે આપણે નવરાત્રિના આઠમના દિવસે. છેલ્લા લગભગ પચીસેક વર્ષથી હું દર્શન કરવા અહીંયા આવું છું અને છેલ્લા એક વીકથી હું રાહ જોતો હતો કે પાંચમ આવે, સવારે આપણે વહેલા ઉઠીને દર્શન કરવા જવું છે. અને ખરેખર દરેક ધર્મ પ્રેમીઓને વિનંતી છે કે આ દર્શન અહીંયા દર્શન કરવાનો લાહો લે.
રૂપેશ રાઠોડ છે. અમારા રાઠોડ કુળની કુળદેવી છે શ્રી નાગણેશ્રી માતા.
અમે આ મંદિરની ખુલવાની રાહ દેખીએ છીએ. આ મંદિર વર્ષ દરમિયાન બે વખત જ ખુલે છે, શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપંચમના દિવસે અને આસો સુદ આઠમ ને નવરાત્રિ દિવસે ખુલે છે. આ મંદિરમાં આવવાથી અમારી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. અમે ધન્યતા અનુભવીએ છીએ. બીજા મંદિર કરતાં આ મંદિરનો મહિમા બહુ અલગ જ છે.